આજે આપણે ઇતિહાસમાં ભારતના ઇતિહાસની જાણકારી મેળવીએ તો પ્રાચીન સમયના ઇતિહાસ વિશેની થોડી જાણકારી મેળવીએ તો ભૌતિક અવશેષોના આધારે ઇતિહાસની જાણકારી કેવી રીતે મળે છે તે અંગેની આપણે જાણકારી મેળવીએ. સૌપ્રથમ આપણે ઇતિહાસ શબ્દની વ્યાખ્યા જોઈએ તો ઇતિહાસ શબ્દ સંસ્કૃત ભાષાના મૂળ શબ્દ ઇતિ હ આસ પરથી ઉતરી આવેલો છે, જેનો અર્થ આ પ્રમાણે હતો. ઇતિહાસના પિતા તરીકે હેરોડોટસને ઓળખવામાં આવે છે. ભૌતિક અવશેષો પરથી ઇતિહાસની જાણકારી કેવી રીતે મળે છે તે જાણીએ તો ખોદકામ અથવા અન્ય રીતે મળી આવેલી વસ્તુઓની ઉંમર જાણીને ઇતિહાસ જાણવામાં આવે છે. વસ્તુ કેટલી જૂની છે તે રેડિયો ડેટિંગ પદ્ધતિ દ્વારા જાણવામાં આવે છે. બધી સજીવ વસ્તુઓમાં એક પ્રકારનું રેડિયો એક્ટિવ કાર્બન હોય છે, જેને કાર્બન ચૌદ તરીકે ઓળખવામાં આવે છે. રેડિયો હોવાના કારણે તે ચોક્કસ દરે બહુ સૂક્ષ્મ કણો ઉત્સર્જિત કરે છે. જ્યારે મનુષ્ય, પશુ, છોડ વગેરે જીવિત હોય છે ત્યારે તે વાતાવરણમાંથી જેટલી માત્રામાં કાર્બન ચૌદ લે છે તેટલી જ માત્રામાં કાર્બન ચૌદ ગુમાવે છે. જ્યારે તે જીવિત વસ્તુ મૃતપ્રાય બને છે ત્યારે તે વાતાવરણમાંથી કાર્બન ચૌદ લેતી નથી, પરંતુ તે એક નિશ્ચિત દરે ગુમાવવાનું ચાલુ રાખે છે. આમ કોઈ પણ વસ્તુમાં નિહિત કાર્બન ચૌદ માત્રા દ્વારા ભૌતિકશાસ્ત્રી અનુમાન લગાવે છે કે તે વસ્તુ લગભગ કેટલી જૂની છે. તેમજ સિક્કાઓ વિશે, સિક્કાઓના અધ્યયનને મુદ્રાશાસ્ત્ર સિક્કાઓના અધ્યયનને મુદ્રાશાસ્ત્ર ન્યુમેસ્ટિક કહેવાય છે. જ્યારે સિક્કાઓના અધ્યયનથી અનુમાન લગાવે છે કે દાખલા તરીકે ગુપ્તકાળમાં સોનાના સિક્કાઓ સૌથી વધુ બહાર પડ્યા હતા. આથી વેપાર, વાણિજ્ય વગેરેને સારો વિકાસ થયો હતો. સૌથી પ્રાચીન સિક્કાઓમાં આહત સિક્કાઓ તરીકે ઓળખવામાં આવે છે, જે સાહિત્યમાં કાંસા પણ પણ કહેવામાં આવે છે. સર્વપ્રથમ સિક્કાઓ પર લેખ લખવાનું કાર્ય અવનોએ કર્યું હતું.
અભિલેખો પરથી પણ ઇતિહાસની જાણકારી મળી રહે છે. અભિલેખોના અધ્યયનને પુરાલેખ શાસ્ત્ર એપિગ્રાફી કહેવામાં આવે છે. ઉપરાંત તેના પ્રાચીન દસ્તાવેજો તિથિ અધ્યયનને તિથિ અધ્યયનને પુરાલિપિશાસ્ત્ર એટલે પેલિયોગ્રાફી કહેવાય છે. હાથી ગુફા અભિલેખ ભારત વર્ષનો અભિલેખ ઉલ્લેખ કરેલો છે. એરણના અભિલેખમાં સતી પ્રથાનો પહેલો લેખિત પુરાવો મળે છે. મહત્ત્વના અભિલેખો જોઈએ તો એક, હાથી ગુફા અભિલેખ કલિંગ રાજા ખારવેલે બંધાવેલ. બે, ભીતરી અભિલેખ સ્કંદગુપ્ત દ્વારા બંધાવેલ. ત્રણ, પ્રયાગ હસ્તલેખ યશોવર્મન દ્વારા બંધાવેલ. ચાર, નાસિક અભિલેખ ગૌતમી બલશ્રી દ્વારા બંધાવેલ. પાંચ, એહોલ અભિલેખ પુલકેશી બે દ્વારા બંધાવેલ. આમ મૌર્ય, મૌર્યોત્તર, ગુપ્તકાળ અભિલેખ કાર્પસ ઇન્સ્ક્રિપ્શન ઇરિડેકર્સ નામની ગ્રંથમાળા સંકલિત કરાયેલ છે. સૌથી જૂના અભિલેખ હડપ્પા સભ્યતાના કેટલાક અવશેષો પર જોવા મળે છે. સૌથી જૂના જે ઉકેલી શકાય છે તે ઈસવીસન ત્રીજી સદીના અશોકના અભિલેખો છે. તેમજ વિદેશી યાત્રાળુઓની નોંધો પરથી પણ ભારતનો ઇતિહાસ જાણી શકાય છે. સિકંદર ભારત પર આક્રમણ સમયે પોતાની સાથે વિજયાવૃત્તાંત આલેખવા ઇતિહાસકારને લાવ્યો હતો, જે એરિસ્ટોબુલસ નિઓર્કસ હતો. સિકંદર અનુગામી સેલ્યુકસ નિકેટરના રાજદૂત મેગસ્થીઝનો ગ્રંથ ઇન્ડિકા છે. ગુપ્ત સમયની ચીની યાત્રી ફાહિયાનનો ગ્રંથ ફોક મૌખિક ગ્રંથ છે. સુગયુગ નામના સૌથી બૌદ્ધ શ્રદ્ધાળુ ઈસવીસન પાંચસો અઢારમાં ચીનમાંથી ભારત આવેલો. તે મહાયાન સંપ્રદાયના એકસો સિત્તેર પુસ્તકોની નકલ કરી લઈ ગયેલો. હ્યુ એન સંગ છસો ઓગણત્રીસમાં હર્ષવર્ધનના સમયમાં ભારત આવેલો, જેને સીયુકી ગ્રંથનું નિર્માણ કરેલું. છેલ્લો ચીની યાત્રાળુ ઇસિંગ ઈસવીસન છસો તોતેર છસો પંચાણું ભારતમાં આવેલો. હેરોડોટસના પુસ્તક હિસ્ટોરિકામાં ઈસવીસન પાંચમી સદીના ભારત ફારસના સંબંધોનું વર્ણન કરેલું છે. સિરિયાના રાજા એન્ટીઓકસ મોકલેલ રાજદૂત ડાયમેક્સ બિંદુસારના દરબારમાં રહીને વર્ણન કરેલું છે. Periplus of the Erythraean Sea નામના પુસ્તકમાં ઈસવીસન એંસીના આસપાસના સમયના ભારતના બંદરો અને વેપાર વિશેની જાણકારી છે. અરબી લેખક અલબરૂની મહમૂદ ગઝની સાથે ભારત આવેલો અને તેની કૃતિ કિતાબ ઉલ હિન્દ મહત્વપૂર્ણ છે. ધર્મગ્રંથો અને ઐતિહાસિક ગ્રંથો પર ઇતિહાસની જાણકારી. મુખ્ય વેદો અર્જુ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, પુરાણો, ઉપનિષદો, સંસ્કૃતિ ગ્રંથો.
વગેરે. ચાણક્યનું અર્થશાસ્ત્ર, કલ્હણનો રાજ રાજતરંગણી, કાશ્મીરનો ઇતિહાસ, પાણિનીનું અષ્ટાધ્યાયી, જાતક કથાઓ, કલ્પસૂત્ર, પતંજલિનું મહાભાષ્ય વગેરે છે. અલી અહમદનું ચચનામા, જે આરબોનું સિંધ પરનું આક્રમણનું વર્ણન કરે છે. તો આ પ્રમાણે પણ ભારતના ઇતિહાસની જાણકારી મળી રહે છે. હવે આપણે આજે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.